આજે ચલાલા તાલુકાના કેનાલપુર ગામે એક ખેડૂતને વીજ શોક લાગતા, એટલે કે વીજળીનો વાયર માથે પડતા ખેડૂતનું મૃત્યુ થયું. અને આ ખેડૂતનું મૃત્યુ ગઈકાલે થયું, પણ ચલાલા પોલીસ ચોકીમાં એમની ફરિયાદ અને એફઆઈઆર લેવામાં નથી આવી. તો આ એફઆઈઆર માટે ગોપાલભાઈ ઇટાલિયા, વિસાવદરના ધારાસભ્ય, ખુદ પહોંચ્યા છે ચલાલા પોલીસ ચોકી અને આ ખેડૂતને ન્યાય અપાવવા માટે. અહીંયા પોલીસ સ્ટેશનની અંદર આજે વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ ભાવનગરમાં હોવાથી કોઈ પોલીસવાળા હાજર નથી. બધા સાહેબની ચાપલુસી કરવામાં પોલીસ હોય, સરકારી તંત્ર, એસટી બસો આજે બધી કેન્સલ છે. અને સંભળાય આમાં જરાક.
દાદા ના હાલવા દો, દાદા ના હાલવા.
હા હા હા, ડૈરા વગર બોલજો જે હોય, કોઈને બીતા નહીં.
હાલવા દો,
હાલવા દો મેડમ, ચાલવા દો, ચાલવા દો.
તો પછી બહાર ઉભા રહી મેં કીધું આવી ગયા એટલે હું અંદર આવ્યો. હા તો બહાર ઉભા રહે. હાલો, થોડીક વાર બધે બહાર. મને એમ કે સાહેબ આવી ગયા.
હા, કોને? અમોને પોલીસ સ્ટેશનમાં જઈએ. ચલાલા પોલીસ સ્ટેશનની અંદર કોઈ સ્ટાફ હાજર નથી. એક બે જમાદારને છોડતા તમામ પોલીસ અધિકારીઓ નરેન્દ્ર મોદી સાહેબ, જે આપણા માન્ય વડાપ્રધાન શ્રી આજે ભાવનગર આવ્યા છે, ત્યારે સાહેબની સેવામાં આખો પોલીસ સ્ટાફ ત્યાં પહોંચ્યો છે. જનતા રામ ભરોસે.
ભાઈ, આના દાદા દીકરા કોણ છે?
એમ કે આ લોકો એફઆઈઆર નથી લેતા, શું કરવું બોલો એને કે ખાલી એટલું તમારે કહેવાનું. તમારું તમારું શું કેવું ભાઈ કે અમે આ લોકો એફઆઈઆર નથી લેતા, તો તમે આમાં અમને કઈ મદદ કરશો કે કેમ?
હા, બેદરકારી છે. અમે તો અહીંયા આવ્યા છીએ, તમે લેતા નથી, તમે કયો. હા, બરાબર.
અમે હાલ પોલીસ સ્ટેશને જઈએ.
કરો કરો કરો, એમાં કોઈ
કરો કરો લેતા નથી, પોલીસ સ્ટેશને આવો.
હા, પોલીસ સ્ટેશન
પોલીસ સ્ટેશન આવો, અહીંયા દોઢસો સો જણા.
આ બધા તમારી રાહ જોવે.
હજી આવે છે. અમારે ત્યાંથી અમારે અમારે ત્યાંથી જ આવશે. અમે ગાડીઓ ટુ વ્હીલર બધાને કીધું, બધા આવો.
હા,
હા સાહેબ, ક્યાં પૂછ્યા?
હા.
ચલા ચલાલા આવો છો?
હમ
રસ્તામાં છો? સારું સારું. ક્યાં ક્યાં પહોંચ્યા? ક્યાં?
હા.
ગોપાલ ગામ.
કરો કરો હો. પછી આ કામકાજ છે, પછી.
ચાલો, ગોપાલ ગામ તો.
સાત કિલોમીટર.
હા, બે સાત કિલોમીટર.
હા.
આમ આગળ વયો ને તો હશે.
એટલે પાકું થાય.
હા, ના, આપણે થાય એટલે નવરાય કામ કરાય જ ને.
શાંતિભાઈ બે
ઘડીક છાંટા આવે. હવે એમાં ઘટના એવી બની છે કે આ બાબા છે ને એ હાલીને જતા હતા રસ્તામાં અને ડિયા ઉપર બાંધેલા હતા ને, એ ડિયામાં
બેહો નિકુંજભાઈ, બેહો બેહો બાપા, અહીંયા.
બે તારની ગાંઠ મારી.
ભલે ના આવે, બધા ખેડૂત છે. હા, બહુ આવશે તો આમ બીજા એવું થોડું રહેવાય. બેહો બધા.
એ ભાઈ, બધા અહીંયા વી આવો, અહીં વી આવો.
આપણો આપણો ગ્રુપ આવો અહીંયા. મામા બી આવો.
અહીં વી આવો, અહીં વી આવો બધા. અહીંયા અહીંયા બેહો બધા.
બેહો બેહો.
ગરમી નો થાય એટલે અહીંયા એમ લાગવું જોઈએ કે કેનાલ પરથી આવ્યા છે, કેનાલ પરથી અવાજ આવ્યો છે, એમાં લાગવું જોઈએ.
દેવીભાઈ આવ્યા તો તમે કોઈ એવું ન કીધું કે ભાઈ અમને એફઆરઆઈ કરાવડાવો કે આ તે એવું
અમને એમ હતું કે એફઆરઆઈ થઈ ગઈ છે.
પોલીસે તમને જાણ કરી કે નહીં કઈ એની કરી એવું?
કમ્પ્લેન નહીં કરી. મારે ખાલી ફોટા.
આપણો માણસ વહી જાય તો ફરિયાદ ન થાય, પણ ભાજપ વાળા કૂતરું મરી જાય તો ફરિયાદ થાય. ભાજપ વાળા કૂતરું કોક એને ભટકાય તોય ફરિયાદ. એફઆઈઆર નહોતી એટલે ન પાડો દીધો.
લખાણ કર્યું ને એનો ફોટો મને
એફઆઈઆર જ નહોતી.
એને પૂછ્યું હતું ને તમે આનો એક કાગળ એને આપતા હતા હોય કે હા, મને નથી.
એ તો એને ખબર છે કે આ લોકોને ખબર નથી પડતી, એટલે એ જવાબ દેવાના છે, એવા જ જવાબ દેવાના.
મેં કીધું મને ખાલી ફોટો પાડવા દો, મને ખાલી ફોટો પાડવા દો, મને ફોટો ન પાડવા.
આપણે ખાસો ધન્યવાદ જસુભાઈ વાળા રિક્ષા હાકે છે, એને ફોન કર્યો ડાયરેક્ટ. હા હા, મેં સીધો મેં પછી મેં તરત કોન્ટેક્ટ કર્યો. મેં કીધું ભાઈ જસુભાઈ આ વસ્તુ, હા હા જસુભાઈ, પણ મને આ ભાઈ બાબત.
તમને કોણે કીધું? ડુંગર ને ક્યાં ખબર હતી? ડુંગર હું તંબુરો.
ગામમાં આપણે સંજયભાઈ.
એને ખબર જ નથી.